નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દોસ્તો, ચેનલમાં તમારું સ્વાગત છે. નમસ્તે મિત્રો, આજની અમારી વાર્તા છે મૂર્ખ સાસુનું અપમાન. સ્નેહા વહુ, વધારે બોલીશ નહીં, નહીં તો મને જીભ ખેંચવી પણ આવડે છે. તારી મા શું જાણે છે સમદજીની આદર સત્કાર કેવી રીતે કરવો? તારા માયકાવાળાઓએ ક્યારેય લિફાફામાં કંઈ આપ્યું છે? બસ નામ લખીને પાંચસો રૂપિયા પકડાવી દે છે. કોઈ તહેવાર ઉપર કાં તો કોઈ જૂની રાખેલી સાડી અલમારીમાંથી કાઢીને આપી દે છે. તને તો મારો સ્ટેટસ ખબર નથી કે એ સાડી હું પહેરતી પણ નથી, મારી નોકરાણીને આપી દઉં છું અને એ પણ મોં બનાવી લે છે. બહુ ખબર લાગે છે તો લાગે, પણ હું મારી સમધમજીને આવું કંઈ નહીં આપવાની. ચૂપચાપ અલમારીમાંથી પાંચ હજાર રૂપિયા લઈ આવ. મારે મારી સમધણ માટે કાંજીવરમની સાડી ખરીદવા બજાર જવું છે. હું જે કહું છું એ કરવું પડશે. આજ સુધી આ ઘરમાં કોઈ મારી વાત કાપી નથી. વહુ, તારી માં રાખેલી સાડી આપી દે છે. તારા માયકે આવું બધું ચાલતું હશે, પણ હું તો મારા સમધનજીને બ્રાન્ડેડ અને સારી સાડી ખરીદીને આપીશ. મારા ઘરમાં આ નહીં ચાલે. શુભમ બેટા સાથે મેં વાત કરી લીધી. અરે એ તો એસી આપવાનું વિચાર્યું હતું. હમણાં લગ્નમાં ઘણો ખર્ચ થયો છે, હાથ તંગ છે, એટલે હમણાં નહીં આપું. દીકરાના દહેજમાં એક એસી આપી હતી. તેની સાસ એના રૂમમાં બેસીને એસીની હવા ખાય છે અને ખૂબ ખુશ થાય છે અને એ કોઈ કામની આગળ નથી લાવવા દેતી. મારા દહેજની સારી છાપ પડી છે અને બધું કામ જેઠાણી પાસે કરાવે છે. મારી દીકરી સોનમ તો રાજ કરે છે. આવી જ રીતે હું નાની નાની ભેટ આપતી રહીશ તો એ કોઈ કામ આગળ નહીં લગાવવું પડે. જો સુંદર સાડી લઈને સોનમને સાસને ખુશ કરી દઈશ, એની સાસ એને ખુશ રાખશે તો મારી દીકરી ત્યાં ખુશીથી રહી શકશે. હવે તારા માયકાવાળાઓની જેમ કંજૂસી ન કર. સાસુની આવી કડવી વાતો સાંભળીને સ્નેહાનું ગળું ભરાઈ આવ્યું. એનું માથું થનગન્યું. એણે ખૂબ ગુસ્સો આવ્યો. તે તરત જ ગઈ અને અલમારી ખોલી અને સાસુના હાથમાં આખું પૈસા રાખી દીધા. નોટોની ગડી હલાવતી, મોં બનાવતી અને ઇમારતીએ બજારે ચાલી ગઈ. વાત નાની હતી. નીલમજીની નાની દીકરી સોનમના લગ્નમાં એક મહિના બાદ સસરામાં એનો પહેલો જન્મદિવસ હતો. સસરાવાળાઓએ સોનમના જન્મદિવસે નાની પાર્ટી રાખી હતી અને માયકાવાળાઓને આમંત્રણ મોકલ્યું હતું. આ બધાનો હેતુ એ હતો કે પાર્ટી થશે અને નીલમજી તેની દીકરી સોનું અને ચાંદીથી ભરી આપશે. આ લોભે તેમને પાર્ટી રાખી હતી. નીલમજી પણ તેમની દીકરીઓને બધું આપવા માંગતા હતા, તો સ્નેહા ના પાડે તો નીલમજીને હંગામો મચાવી દે અને દીકરો પણ ચૂપ રહીને તેમની વાત માને, કારણ કે ઘરમાં સાસુનું જ ચાલે. નીલમજીએ જન્મદિવસે ગિફ્ટ માટે સોનમ માટે સોનાની જાડી ચેન બનાવી હતી. તેણે સાસુને મોંઘી સાડી અને સસરાને ઘડિયાળ અને જેઠાણીને બસો રૂપિયાની સાડી આપવા માંગતા હતા. હંમેશા સોનમને જેઠાણીએ સો બસોની સાડી પકડાવે અને સોનમ સસરામાં જૂઠ બોલે કે મારી માએ બે હજારની સાડી આપી છે.
બિચારી જેઠાણી ગરીબ અને ગામડાની હતી, ખૂબ સીધી હતી. સોનમ એની ચીકણી ચૂંપણી વાતોને તેને પટાવી દે. બિચારી એને સાચું માની લે અને સોનમ તેમને મૂર્ખ બનાવીને ગિફ્ટ આપતી રહે. બદલામાં એમને રસોડાનો ખાંખરી રાખે, એ રસોડામાં પગ પણ ન રાખે. આ બધી વાતો એ રાત્રે ફોન પર તેની માતાને બડબડતા કહે. સ્નેહા આવતી જતી તે ક્યારે સોનમના રૂમમાં દૂધ આપવા જતી, તેના કાનમાં થોડી ઘણી વાતો પડતી. ખેર, સ્નેહાએ સાસુને સમજાવ્યું કે દીકરીનો જન્મ દિવસ છે તો તેને સાસુ સસરા દેવર આખા ખાનદાનમાં ગિફ્ટ આપવાની શું જરૂર છે? આવું કરશો તો આપણે લૂંટાઈ જઈશું. પણ નીલમજી દીકરીના મોઢે સમજવા તૈયાર ન હતા. તેમણે તો સમધનને કોઈ પણ રીતે ખુશ રાખવા હતા. એ ક્યારે હોળીના બહાને તો ક્યારે ટોપલા ભરીને ફળ મોકલતા રહેતા. ખાવાનું બનાવ્યા બાદ સ્નેહા રૂમમાં ગઈ અને સાત સાડીઓ લઈ આવી. એ સાસુને બતાવવા લાગી. નીલમજી આશ્ચર્યથી બોલ્યા, આ બધું શું છે વહુ? માજી, સોનમ દીદીના લગ્નમાં ઘણી સાડીઓ મળી જ હતી, એ પોતાની સાથે નથી લઈ ગઈ, એમાં કોઈ એની સાસુને આપી દો. આ સાંભળતા જ નીલમજી ભડકી ગયા. માજી, ઘરમાં આટલી સાડીઓ હોવા છતાં ખરીદવાની શું જરૂર? આનો ઉપયોગ કરી લો. કાંજીવરમ સાડી ન ખરીદો. આ બધું પડ્યું પડ્યું બેકાર થઈ જશે. આ વાતે નીલમજી સ્નેહા ઉપર ચીડાઈ ગયા. વહુ, તારી નસીહત તારી પાસે રાખ. હું મારી નવી સમધનને સારી રીતે મોંઘી સાડી આપીશ, રસ્તા ઉપરથી ઉપાડેલી નહીં. હવે સમજાયું? તારી માં આવું કરે છે. તું આ બધું માયકેથી શીખીને આવી છે. મારા માટે તારી માં હંમેશા નબળી સાડી મોકલે છે. આ વાત કહીને નીલમજીએ આજે ફરી સ્નેહાના માયકાવાળાનું અપમાન કર્યું અને એ પણ જણાવ્યું કે તારી માં તો નબળી સાડીઓ જ મોકલે છે. આવું પહેલી વાર તો થયું ન હતું. ઘરમાં ક્યારે ખાવાને લઈને તો ક્યારેક રહેવા સહેવાને લઈને નીલમજીની આદતથી સ્નેહાના માયકાવાળાઓને ખેંચી લેતા. તેમની વાત સ્નેહાના હૃદયને ખૂબ ચૂંટતી. એ પોતાના પતિ સાથે કોઈ વાતની ખબર પણ ન આપતી. એકલી ઘૂંટાતી ઘૂંટાતી જીવતી હતી. દોસ્તો, હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો પ્લીઝ એકવાર વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એ લાગતું કે સમજણની આપવામાં કંઈ ખોટું નથી અને આપવું જોઈએ, પણ પોતાની ઓકાતને રહીને. જેટલું ચાદર હોય એટલા પગ ફેલાવા જોઈએ, નહીં કે આવક અડધી અને ખર્ચ રૂપિયો. દીકરાનું ઘર ભરવા દીકરીને દિવાળું ન કાઢવું જોઈએ. હંમેશા મોંઘી મોંઘી ગિફ્ટ ના આપવી જોઈએ. પણ નીલમજી આ બધું બકવાસ લાગતું. ન તો કંઈ સમજવા તૈયાર હતા કે ન સ્નેહાના શુભમ સાથે લગ્નમાં હજુ બે વર્ષ થયા હતા. શુભમના પિતાનું અમુક વર્ષો પહેલાં હાર્ટ એટેકથી અવસાન થયું હતું. આવી મુશ્કેલી પરિસ્થિતિમાં નીલમજીએ જ ત્રણેય બાળકોને સંભાળતા હતા. જો કે નીલમના સાસુ સસરા નાના દીકરા સાથે ગામમાં રહેતા હતા, પણ નીલમજીને ગામ.
વાતાવરણ બિલકુલ પસંદ ન હતું એટલે શહેરમાં પોતાના બાળકો સાથે રહેતા હતા. નીલમજીને બે દીકરીઓ હતી. મોટી દીકરીના લગ્ન કોલકાતામાં થયા હતા. એ બહુ મુશ્કેલીથી બે વર્ષે એકવાર લખનઉ આવતી. નાની દીકરીના લગ્ન તેમણે દૂર ન લખનઉ શહેરમાં જ કર્યા, જેથી તે એમની આંખો આગળ રહે, જ્યારે બોલાવે ત્યારે માયકે આવી જાય. એટલે સમધણને ખુશ કરવા કંઈક ને કંઈક ભેટ આપતા રહેતા, જેથી તેમની દીકરીઓ મહારાણી બનાવી રાખે. નીલમજી ઈચ્છતા હતા કે પહેલાં બહુ આવે જેથી ગૃહસ્થી સંભાળે, જેના ઉપર રસોડાની બાગડોળ સોંપીને પોતાની દીકરી સાથે જિંદગીમાં મજામાં જીવે. એટલે તેમણે પોતાના દીકરા શુભમ માટે સ્નેહા જેવી મિડલ ક્લાસ છોકરીને ઘરની વહુ બનાવી લીધી, જેથી એને દબાવી શકે અને ઘરનું બાદ કામ કરાવી શકે. અને એ તો તેના માયકેથી આવેલી વસ્તુઓ ઉપર હંમેશા ખામી કાઢતી, વહુને અપમાન કરવાની બાજ ન આવતા. મોટી દીકરી શ્રદ્ધા સાથે વાત થાય ત્યારે તેમને આવું ન કરવાની મનાઈ કરે, પણ નીલમજી એક પણ ન સાંભળે. શુભમના લગ્ન એક વર્ષ બાદ તેમણે પોતાની દીકરી સોનમના હાથ પીળા કરી લીધા. શુભમે દીકરા તરીકે ફરજ બખૂબી નિભાવી. પોતાની બહેનના લગ્ન ખૂબ સારી રીતે કર્યા. માતાએ જે જે દહેજની યાદી આપી, એસી, ફ્રીજ, ગાડી, લાખ રૂપિયા નકદ આ બધું આપ્યું. પિતાની બચત તો બચી ન હતી, કારણ કે મોટી લગ્નના બહેનમાં તે પિતાના અચાનક મૃત્યુથી માતાની તબિયત પણ સારી ન રહેતી, એટલે બધા પૈસા સારવાર અને રોજિંદા ખર્ચામાં ખતમ થઈ ગયા. નીલમજીની દીકરી સોનમ લગ્નથી ખૂબ ખુશ હતી અને શા માટે ન હોય? દીકરો ઇજનેર અને ભણેલો ગણેલો હતો. દહેજ ભરી ભરીને દીકરીઓને સસરામાં આપ્યું હતું, એટલે સુધી કે સસરામાં કામ કરતી નોકરાણીએ પણ સારી સાડી આપી હતી. તેમનું માનવું હતું કે જો ભરી ભરીને આપશો તો સાસ ખુશ એટલે દીકરી ખુશ. સાસ એટલે ખૂબ લાડ ચડાવ કરશે, કોઈ કામ આગળ નહીં લગાવવા દે, પ્રેમ કરશે, ખૂબ ઇજ્જત અને સન્માન આપશે. દીકરીને જેટલું આપશો તેટલું સસરામાં પ્રેમ અને સન્માન મળશે. નીલમજી વિચારતા કે વહુ ખૂબ ચીડ થાય છે જ્યારે હું દીકરીને મોંઘું સન્માન આપું છું. સ્નેહા તો કહેવાતું હતું કે બિલકુલ ન હતો કે દીકરીના ઘરે કંઈ સામાન ના આપવું, પણ જે મનાય અને ઉઠાવીને આપી દો. અનાપ શનાપ મોંઘી મોંઘી ગિફ્ટો આપો, પોતાની હેસિયતથી વધારે આપવું ક્યારે સમજદારી? એ તો મૂર્ખતા જ છે. આવું કરવાથી ઘરનું બજેટ પણ અસર થાય છે. એ ઈચ્છતી હતી કે ઘરમાં થોડી બચત થાય તો પણ સાસુ બિનજરૂરી ખર્ચાથી ઘરમાં બચત થઈ શકતી ન હતી. એક દિવસ સોનમનો ફોન આવ્યો. એક બે ચાર કલાક માટે પોતાના સાસુ સસરા સાથે ઘરે આવશે, કારણ કે તેમને કોઈ સંબંધીના ઘરે લગ્ન છે જે માયકે નજીક છે. આ સાંભળતા જ તે પૈસાની માંગણી કરવા લાગી કે નવું ડાઇનિંગ ટેબલ લાવીશ. ઘરમાં સ્નેહા બોલી, માજી, ડાઇનિંગ ટેબલની શું જરૂર? સોફા સેટ અને ટેબલ છે ને.
બહુ, તારા માયકામાં સમધણનું આદર સત્કાર કેવી રીતે થાય છે એ તો મેં જોઈ લીધું છે, પણ હું તો શાન શોકતની કરીશ, તારા મા બાપની જેમ નહીં. હમણાં તો માજી લગ્નના આટલા પૈસા પાણીની જેમ વહાવ્યા છે બેટા, એટલે જ હું એ સમય ન લાવી હતી, પણ હવે નહીં. હવે સમધણની ઘરમાં આવવું જવું લાગેલું રહેશે. ક્યારેક ડિનર માટે બોલાવીશ તો ક્યારેક કોઈ તહેવાર ઉપર. એટલે મારે તો ડાઇનિંગ ટેબલ ખરીદવું જ છે. ખર્ચની વાત એ છે તો મારી મોટી દીકરી પણ ઘરે આવતી તો શું ખર્ચ ન થાત? એટલે શુકર માન કે એના સાસુ સસરા વૃદ્ધ છે, ક્યારેક આવવું જવું થયું નથી એટલે ઘરમાં ક્યારે કંઈ ખરીદવાની જરૂર પડી નથી. ખેર, એ દિવસ આવ્યો જ્યારે સોનમ, સાસુ સસરા અને નણંદ બધા થોડા કલાકો માટે તેમની સેવા સાથે મળવા લાગ્યા. સ્નેહાએ બધાને પ્રેમ નાસ્તો કરાવ્યો અને પોતાના હાથે બધા માટે ડ્રેસિંગ બનાવ્યા અને તેમની સાથે વાતચીત કરવા બેઠી. ત્યારે નીલમજીએ ઈશારાથી તેમને આંખ બતાવીને રસોડામાં બોલાવી. આ શું વહુ, બસ નાસ્તો કરાવીશ કે તું કોઈ બોલવા બેઠી છે? અને તને એટલી પણ અક્કલ નથી કે સમધનજી લોકોનું સ્વાગત સારા પકવાન ખવડાવીને થાય છે. પણ માજી, તેમણે તો કહ્યું છે કે પેટ ભરેલું છે, કારણ કે લગ્નના ઘરેથી ખાઈને આવ્યા છે. એમણે તો મુશ્કેલીથી સોફ્ટ ડ્રિંક પીધા છે અને તમે ખાવાનું બનાવવાનું કહો છો? વહુ, હજુ બે ચાર કલાક રહેશે અને જ્યારે જવા લાગશે ત્યારે મારી પણ ફરજ છે કે હું એમને ખાવાનું પૂછું. એટલે તું મારું દિમાગ ચલાવવાનું બંધ કર, ઝડપથી હાથ ચલાવ. એમને એવું ન લાગે કે બસ ખાવાનું જ પૂછવું છે. એ ફોર્માલિટી હતી. ખાવાનું તો બનાવ્યું જ નથી. આ બધું તારા માયકે ચાલતું હશે. એટલે ખાવાનું પૂછવાનો ઢોંગ નહીં, પણ થાળીમાં પીરસીને તેમની સામે રાખવું છે. ત્રણ પ્રકારની શાકભાજી, પુવાલા, રાયતા, પાપડ, સલાડ બધું તૈયાર રાખ. આખરે એ પહેલી વાર ખાવા આવ્યા છે. ઓહો, આજે શુભને મિટિંગમાં જવું પડ્યું. એણે કહ્યું હતું કે ઓફિસમાંથી રજા લે. સમધમજી ઘરે આવે છે, એમનું સ્વાગત સત્કાર કરવું પડશે ને. હવે મારે પણ મીઠાઈ લેવા જવું પડશે. એક કામ કરું છું, હમણાં એ આરામ કરે છે, હું બજાર જઈને પહેલાં ચાર પ્રકારની મીઠાઈઓ લઈને આવું છું. આખરે મારી દીકરીની ઇજ્જતનો સવાલ છે. વહુ, જરા પર્સમાંથી પૈસા કાઢીને આપ. જ્યારે સોનમના સાસુ સસરા એક કલાક બાદ આરામ કરીને જવા નીકળ્યા ત્યારે સ્નેહાએ બિન પૂછ્યે ડાઇનિંગ ટેબલ ઉપર બધા માટે ખાવાનું ગોઠવી દીધું અને ગરમા ગરમ પૂરીઓ ચાલી રહી હતી. ખાવા પીવાનું જોઈને સોનમના સસરા બોલ્યા, પેટ તો એકદમ ભરેલું છે વહુ, પણ તમે ખાવામાં સમધમજી અને વહુને હેરાન કર્યા. અમે તો તમને પહેલાં કહ્યું હતું કે અમે લંચ ટ્રેડ કરવા આવ્યા છીએ. એ તો સોનમ બિટિયાનું તમને મળવાનું મન થયું એટલે અમે પણ આવી ગયા. હવે ત્યાં નહીં ખાઈએ તો તે બીજે ક્યાં? પણ આગલી વાર તને વચન આપીએ છીએ કે અમે ચોક્કસ તમારા ઘરે ખાઈને જઈશું. રાત્રે લગ્ન એટેન્ડ કરીને અમારા ઘરે જઈશું. આટલું કહીને જવા લાગ્યા તો સોનમ પોતાની માતાને ઘૂરવા લાગી. નીલમજીને સમજવામાં મોડું ન લાગ્યું. એ બહુને એક ખૂણામાં લઈ ગયા અને ગુપસુપ કરવા લાગ્યા. વહુ, લિફાફો તૈયાર છે ને? હા માજી, લિફાફો તૈયાર રાખ્યો છે. કેટલા રૂપિયા નાખ્યા છે? હજાર રૂપિયા. આ શું, હજાર રૂપિયા? અમે તો નોકરોને પણ આટલું નથી આપતા. આ બધું તું મારા માયકેથી શીખીને આવે છે, એટલે જ પૂછ્યું કે હજારની નોટ કાઢીને પાંચ હજાર નાખી દે અને સાસુને એક સાડી પણ પડકાવ. આખરે સોનમ બીટિયા માયકામાંથી ઋતબો સવાલ છે. તેમને પણ ખબર પડે કે અમારે અહીં સમધમજી કેટલી ખાનદારથી થાય છે. હવે તો સ્નેહાનું દિમાગ ઠબક્યું. એ ઘણું બધું બોલવા માંગતી હતી, પણ ઘરે આવેલા મહેમાનોની સામે પોતાની સાસુને અપમાન નહોતી કરવા માંગતી, એટલે એ ચૂપ રહી ગઈ. જ્યારે તે લોકો ગયા તો થોડી વાર બાદ નીલમજીએ સોનમને બીટિયાને ફોન લગાવ્યો. હા સોનમ બેટિયા, તારા સાસુ સસરા કંઈ કહેતા હતા, ક્યાં સ્વાગતમાં કોઈ ઉણપ તો નથી રહી ને? ત્યારે નામાં, બધું ઠીક હતું, પણ તમે સાસુમાને સાડી આપી પણ પપ્પાને કંઈ ના આપ્યું, એ મને સારું ન લાગ્યું. તું ચિંતા ન કર બેટા, શુભમ ઘરે આવશે તો અમે તારા સસરાને માટે કપડું ખરીદીને તારા ઘરે મોકલી આપીશું. હવે તો ઠીક છે ને? હા માં, તમે બિલકુલ સાચું કહ્યું. ઠીક છે બેટા, તું લગ્ન એન્જોય કર. નીલમજી પોતાના સમધમજી અને સમધણજીની પોતે ભગવતી ખુશ ખુશ હતા, પણ ઇધર બહુ સ્નેહાનું હૃદય બળી રહ્યું હતું આટલું બધું ખાવાનું જોઈને, કારણ કે ઘરમાં તો ફક્ત ત્રણ જણા હતા અને શુભમ મિટિંગમાં ગયો હતો એટલે રાત્રે મોડો આવશે, એ પણ ખાઈને. હવે આટલા બધા ખાવાનું શું કરશે? વ્યર્થ આટલી મહેનત કરાવી, પૈસા પણ ખર્ચ કર્યા અને ગુસ્સામાં બોખલાયેલી સ્નેહા રસોડામાંથી સાસુના રૂમમાં ગઈ. તેમણે બે વાત સંભળાવા, પણ એ સમયે શુભમ આવી ગયો અને ઈશારાથી તેણે ના પાડી, એટલે તેને રૂમમાં જતાં એક પગ પણ અટકી ગયો. એક દિવસ સ્નેહા ઘરની સફાઈ કરતી હતી. સફાઈમાં એણે એક અલમારીમાં સાસુના થોડા જૂના ગાઉન અને સલવાર સૂટ પડ્યા, જેની સિલાઈ થોડી ખુલ્લી હતી. તેને મન વિચાર્યું કે કદાચ સિલાઈ ખુલવાને કારણે સાસુમાએ પહેરતા નથી, એટલે એણે પોતાના માયકેથી લાવેલી સિલાઈ મશીન એમના બધા કપડાની સિલાઈ કરી દીધી અને જઈને સાસુને કહ્યું, કપડાં તો એકદમ નવા જેવા લાગ્યા છે, થોડો સિલાઈ ખુલી ગઈ હતી, મેં સીલી લીધી, હવે આ એકદમ મજબૂત થઈ ગયા છે. નીલમજી જાણે તાણું મારવા તૈયાર બેઠા હતા. આ.
આ બધું તારા માયકે ચાલતું હશે. તારા માયકે આવા ફૂટેલા કપડાં વારંવાર સીલીને પહેરતા હશે, પણ મારા ઘરમાં નહીં. હું તો એકદમ નવા અને સારા કપડાં પહેરું છું. એટલે તને આદત છે. કંજૂસીની હદ થઈ ગઈ. બજારમાં આટલા સુંદર ગાઉન, કુર્તા મળે છે અને હવે હવે તો બેટા કેટલું કમાય છે. હું તો બે હાથે લૂંટાઉં છું. તું વ્યર્થ કંજૂસી કરે છે. ખેર, હું તો કહેવાની હતી કે મારા માટે ઓનલાઈન બે નવા ગાઉન ઓર્ડર કરી દે. ગરમી ખૂબ વધારે પડે છે ને, અને આ બધું હું નથી પહેરવાની. જો તારે લેવું હોય તો લઈ શકે છે. નીલમજી કહી રહ્યા તો મોઢું ફાટી પોતાની દીકરી સોનમ સાથે ફોન પર વાતો કરવા લાગ્યા. હા સોનમ, તમે પણ ગાઉન જાઓ છો? નાઇટ ડ્રેસ હું મારા માટે મંગાવું છું, તો વિચાર્યું કે તારા માટે પણ શુભમને કહીને મંગાવી દઉં. આજે તો સ્નેહાની આંખોમાં આંસુઓથી બલબલાલ ભરાઈ રહી હતી. એ દિવસે એણે કંઈ ખાધું નહીં. આખો દિવસ ઉદાસ રહી. રાત્રે જ્યારે શુભમ આવ્યો તો બોલ્યો, જાનુ, શું થયું? આજે તારું મોઢું કેમ લટકાયેલું છે? પતિના ખભે હાથ મૂકતા સ્નેહા સિસકી સિસકી રડવા લાગી અને પોતાનું બધું દર્દ વ્યક્ત કરવા લાગી. શુભમને પણ ખરાબ લાગ્યું હતું, પણ માની સામે મજબૂરી હતો કે સાસુને વહુની બાબતમાં કંઈ બોલ્યો તે પહેલાં માતા કહે, બેટા, તું એકદમ બદલાઈ ગયો છે. બીબીના આવ્યા પછી જોરુનો ગુલામ થઈ ગયો છે. પોતાની માતા પાસે ખર્ચનો હિસાબ માંગે છે. શુભમ અને એની પીડા સમજતો હતો, એટલે એ બોલ્યા ચાલ્યા વગર જે કરવું હોય તે સમજદારીથી કર, જેથી માતાને કોઈ તકલીફ ન થાય. હું તારું દર્દ સમજુ છું. મને પણ ખરાબ લાગે છે, પણ શું કરું? પપ્પાના ગયા પછી માતાને ઘણું દર્દ સહન કર્યું છે અને અમારા ત્રણ ભાઈ બહેનોનો ઉછેર કર્યો છે. હવે હું સારું કમાઉં છું તો એ પોતાના બધા શોખ પૂરા કરવા માટે. પણ શુભમ, શોખ પૂરા કરે કોણ ના પાડે છે, પણ બિનજરૂરી ખર્ચ. અહીં તો તમારા ઘરનો નિયમ ઉલટો છે. બધા ઘરોમાં વહુઓ પૈસા ઉડાવે છે અને બગાડે છે, કીટી પાર્ટીમાં જાય છે, શોપિંગ કરે છે, પણ અહીં તો વાર્તા કંઈક અલગ છે. અહીં તો સાસુ મનમાની ખર્ચ કરે છે. ઘરમાં બજેટમાં કોઈ ધ્યાન નથી. હું તો એમની વહુ છું, મને જે કહેવું હોય કહે, પણ વારંવાર મારા મા બાપ અને માયકાને ખેંચીને વચ્ચે લાવવું બરદાશ્ત નથી થતું. શુભમે તેને સમજાવી અને તેના કાનમાં ધીમેથી કહેવા લાગ્યો. સમય આમ જ પસાર થતો થોડો ઘણો દિવસો બાદ નીલમજીના માયકે તેમના ભાઈના દીકરાના લગ્ન હતું. એમની બંને દીકરીઓ પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. મોટી દીકરી શ્રદ્ધા પણ કોલકાતાથી આવી. તેમનું સાસુમાં કૌશલ્યા દેવી પણ ગામડેથી લગ્નમાં જોડાવા આવ્યા હતા. સોનમ પણ પહોંચી ગઈ. બધા એક બે દિવસ આગળ પાછળ નીલમજીના ઘરે પહોંચ્યા. કૌશલ્યા દેવી શુભમની પત્ની સ્નેહાના લગ્ન બાદ હવે મળ્યા હતા.
એટલે સ્નેહાને ઢગલો આશીર્વાદ આપ્યા અને ગાડે ગામડેથી નાની મોટી મીઠાઈ, અથાણું, શુદ્ધ શાકભાજી લાવ્યા હતા. સ્નેહા સવારથી બધાની ખાનદારીમાં લાગી ગઈ હતી. સ્નેહા, દાદી, સાસુ જે જે શાકભાજી ઢોળામાં ભરીને ગામડેથી લાવ્યા હતા તેનું શાક બનાવવા રસોડામાં ઝોળો પાડીને લઈ ગઈ તો નીલમજી તેમની પાછળ પાછળ રસોડામાં પહોંચી ગયા. શું વહુ, આખરે અહીં મહેમાનની લાવેલી વસ્તુઓ એમની સામે નથી બનાવતા? શુભમને કહીને બજારમાંથી બીજી શાકભાજી મંગાવ. આ બધું તારા માયકે ચાલતું હશે. અમારે અહીં મહેમાનોની સામે એમની આવેલી મીઠાઈ અને શાકભાજી નથી પીરસાતી. મમ્મીજી, કાલે આપણે રાત્રે લગ્નમાં જવાનું છે, નીલમે કહ્યું. આ બધી શાકભાજી ખરાબ થઈ જશે એટલે મેં વિચાર્યું કે આજે રાંધીને દીદીને લોકોને ખવડાવી દઉં. અને દાદી તો ઘરમાં છે ને, મહેમાન નથી. બહુ હું મૂર્ખાઈની વાતો કરે છે. એકવાર કહ્યું ને, મારા સ્ટેટસનો પણ સવાલ હોય છે. અમારે અહીં આ બધું નથી ચાલતું. દૂર ઊભેલી દાદી સાસુ આ બધું સાંભળી રહ્યા હતા. તેમણે વિચાર્યું, હવે તો નીલમનું દિમાગ ઠેકાણે લાવવું પડશે. જ્યારથી આવી છું જોઈ રહી છું કે નીલમ હર પળે પોતાની વહુને હેરાન કરે છે. હવે સમય આવી ગયો છે એને પણ સારો સબક શીખડાવું. ખાવાનું થઈ ગયા પછી દાદી સ્નેહા સ્નેહાના રૂમમાં ગયા. તે ઉપવાર લાગ્યા હતા. તેને આપ્યા અને કહ્યું, વહુ, તારા ચહેરાની ચમક ક્યાં ગાયબ છે? સ્નેહા કંઈ ન બોલી તો દાદી સાસ બોલ્યા, મેં બધું સાંભળ્યું છે વહુ, તું પરેશાન ન થા. હું આવી ગઈ છું. હવે નીલમની રજા કરી દઈશ. આખરે એ મારી વહુ છે અને હું એની સાસુ છું. તું ચિંતા ન કર. બીજા દિવસે બધા લગ્ન અટેન્ડ કરવા લખનૌથી કાનપુર જવા રવાના થયા. લગ્નમાં પહોંચ્યા તો નીલમજીના માતા પિતા, ભાઈ બહેન, ભાભી બધા સ્વાગત માટે લગ્નના માહોલમાં ભીડભાડ હતી. એટલે દાદી સાસુએ સમયસર ચા ન મળી. તેમનું માથું દુખવા લાગ્યું. તેમણે બધાની સામે નીલમજીને કહ્યું, વહુ, તારા માયકે લોકો કેવા છે? તારી મા કેવી છે? તેમણે તો ખબર જ નથી. સમતન આવી છે તો ગરમા ગરમ ચા અને કંઈક ખાવાનું આપે. આ બધું તારા માયકે જ ચાલતું હશે. અમારે અહીં આવું નથી ચાલતું. તું રૂક, હું હમણાં તેમની ખબર લઉં. ના અમ્માજી, લગ્ન બાહુમાં ઘર છે. થોડું મોડું સવાર થાય છે. બધા રસોડામાં વ્યસ્ત. પહેલીવાર પહેલીવાર સ્નેહા અને શુભમ દાદીને જોઈને હસી પડ્યા, પણ તેમની દીકરી સોનમને દાદીનું વર્તન ખરાબ લાગ્યું. ખેર, મોડે સવારે બધાને ખાવાનું ખાધું. ત્યારબાદ બારાત નીકળવાની હતી. હવે દુલ્હાની નજર ઉતારવાનો વખત આવ્યો. નીલમજીને બોલાવવામાં આવ્યા. ઘોડા ઉપર ચડતા પહેલાં નીલમજી પોતાના ભત્રીજાની નજર ઉતારી અને દુલ્હાની આંખમાં કાજલ લગાવ્યો. ત્યારે તેમના ભાઈ ભાભીએ સંગુનનું લિફાફું તેમાં હાથમાં આપ્યું, પણ દાદી સાથે ઝડપથી એ પોતાના હાથમાં લઈ લીધું. અમ્માજી, આ સુગંધ તો દીકરાઓને જ મળે છે.
આ મારા માયકાનું સુગન છે. હા હા, બહુ તારું સુગન નથી ખાતી. હું તો જોઉં છું કે તારા ભાઈએ કેટલું સાચું આપ્યું છે. અરે આ શું? આ તો ફક્ત હજાર રૂપિયા છે. ફક્ત હજાર? આ બધું તારા માયકે ચાલતું હશે. અમારે અહીં તો નોટોની ગડીઓ ભરી ભરીને આપવામાં આવે છે. બધા મહેમાનોની સામે દાદી સાસે નીલમજીના માયકાનું અપમાન કર્યું. તેમને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. એ અમ્માજીને બોલ્યા, શાંત થઓ અમ્માજી, આપણે પછી વાત કરીએ. પણ અમ્માજીએ ચૂપ થવાનું નામ જ ન હતું. નીલમજીનું હૃદય આગના ગોળાની જેમ સળગી રહ્યું હતું. એ કોઈ નાગણની જેમ ફૂફાડા મારી રહ્યા હતા. તેમને લાગતું હતું કે આજે અમ્માજી એ ગળી જશે, પણ અમ્માજીને દબાવવું એટલું સહેલું ન હતું. ખેર, લગ્નમાં જે દરેક સમયે નીલમજી અને તેમની માયકાનું અપમાન કરવાની બાદ ન હતા આવ્યા. હર પળે તેમને માયકાવાળાઓને તાણા મારવામાં આવતા હતા. આ કેવી મીઠાઈ છે? કોઈ સ્વાદ જ નથી. ક્યારેક ખાવાને લઈને તો ક્યારેક તેના ચહેરાના પરવેશાને લઈને. હવે તો નીલમજી માથું ઠેકાણે ઠકણ્યું. એ મનમાં વિચારવા લાગ્યા કે અમાજી જેવી આફતને ભાઈને લગ્નમાં કેમ બોલાવી? લગ્ન પૂરું થતાં તે સવારે સાસરે પોતાના ઘરે રવાના થઈ ગયા. તેમના ભાઈ ભાભી અને મમ્મી પપ્પાને તેમને રોકવાની ખૂબ કોશિશ કરી, પણ નીલમજીની આંખોમાં આંસુ હતા. એ છુપાવી રહ્યા હતા. જતાં જતાં તેમના મમ્મી પપ્પાને બારાત જોડાઈમાં બધા મહેમાનોને કોઈ કોઈ ઉપચાર આપ્યો. એ લઈને નીલમજી પોતાના પરિવાર સાથે ઘરે આવી ગયા. નીલમજી રસ્તામાં ઉદાસ હતા. ક્યારેક ક્યારેક તે કંઈ વિચારી રહ્યા હતા. બીજી બાજુ કૌશલ્યાજી પણ સ્નેહાના મનમાં લાડુ ફૂટી રહ્યા હતા. ઘરે પહોંચતા જ સ્નેહાએ રસોડામાંથી બધા માટે થોડું થોડું શરબત બનાવી લાવ્યું. બધા હોલમાં બેઠા હતા. ટીવી ઉપર સાસુ વહુનો શો ચાલી રહ્યો હતો. લગ્નમાં મળેલા ઉપહાર એક એક કરીને ખોલવામાં આવી રહ્યા હતા. શ્રદ્ધા માટે ઉપહાર જોઈને ખૂબ ખુશ હતી. હવે વારો આવ્યો દાદી સાસુનો ગિફ્ટ ખોલવાનો. દાદી સાસુ ખૂબ ઉત્સાહથી ખોલ્યો અને ગિફ્ટ ખોલી રહ્યા હતા. જોયું તો સસ્તી સાડી. ફરી એ તમાશો લાગ્યો. વહુ નીલમ, જો તારા માયકેથી કેવી સાડી રાખેલી મળે છે. છી, આવી બધું તારા માયકે ચાલતું હશે. અમારા અહીં તો મોંઘી સાડીઓ સમધનને આપવામાં આવે છે, જેથી દીકરીઓનું સસરામાં માન રહે, ઇજ્જત રહે. આવું નહીં રાખેલી સાડી આપી દે. આ તો સાડી હું મારી નોકરાણી પણ નથી આપતી. હું ગામડાની છું, પણ મારું સ્ટાન્ડર્ડ પણ ખૂબ હાઈ છે. હું આવી તેવી સાડીઓ નથી પહેરતી. તું આજ પહેર, તારા માયકેની સાડી મને નથી જોઈતી. હવે તો નીલમજી સબરનો બાંધ તૂટી ગયો. અમ્માજી પણ આવું વર્તન કેમ કરો છો? જો માયકાની મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને કહો. વારંવાર મારા માયકાને વચ્ચે કેમ લાવી દો છો? આખરે મારા માયકાવાળાઓએ તમારું શું બગાડ્યું છે? હર પળે મારા ભાઈ માતાને નીચા બતાવવાની કોશિશ કરો છો. લગ્નમાં પણ તમે બધા મહેમાનોની સામે તમાશો કર્યો. શું વિચાર્યું કે અમને કેટલી ખરાબ લાગ્યું હશે? બધા મહેમાનો મારી મજાક ઉડાવતા હતા કે સાસ છે, વહુ છે કે વિચાર્યું છે કે તારી વહુ કેટલું ખરાબ લાગ્યું હશે? જેના માયકે તું બે વર્ષની ખેંચે છે. કોઈ ભૂલ થઈ હોય તો તેને બોલ, પ્રેમથી સમજાવ, પણ તું વારંવાર નાની મોટી વાતોને તેના માયકે ખેંચી લાવે છે. આજે મેં એ જ કર્યું જ્યારે તને સમજાયું કે હૃદય કેટલું ખરાબ લાગે છે.
કેટલી પીડા થાય છે. તું તેની સાસ છે, સાસ મા જેવી હોય છે. તું આવી ઉખડ ઉખડ વાતો કરીશ, હર પળે તેના માયકાવાળાની બુરાઈ કરીશ, તાણા મારીશ તો તારી નાની નાની ખામીઓ કાઢીશ તો તેના હૃદયમાં મારા માટે ઇજ્જત તો ઓછી થઈ જશે અને તને ક્યારેય સાથ સન્માન નહીં આપી શકે. વહુ, જો તારી વહુ તારી પાસેથી ઇજ્જત ચાહે તો પહેલાં ઇજ્જત આપવું શીખ અને પછી પ્રેમ આપ. જો તને એ જ વૃદ્ધાશ્રમ મળશે. અને રહી વાત ભરી કરીને આવવાની, દીકરીને જે આપ્યું ત્યાંથી સસરામાં તેનું માન રહે, તેને કામ ન કરવું પડે. બસ આ બધી તારી મૂર્ખાઈ છે. સોનમને તું શિક્ષણ આપે છે, તેની સાસુને ખુશ કરવા મોંઘા મોંઘા તોહફા આપે છે, પોતાના ઘરનું બજેટ બગાડે છે અને રસ્તા ઉપર આવી જશે. શુક્રમાન તારો દીકરો જેટલો સારો છે તે કંઈ બોલતો નથી. સોનમના લગ્નમાં જે કોઈ કમી નથી રાખી, પણ હર પળે કંઈ કહેવાના ટોપલા ભરીને ભરીને મોકલતો રહીશ તો સાસુને લાલચ ઘટશે અને પછી એક દિવસ પોતે ડિમાન્ડ કરશે. તું તો દહેજ સીધે સીધું પ્રોત્સાહન આપે છે. સોનમને બોલ અને પ્રેમથી તેનું હૃદય જીત. પોતાના સસરાલ પ્રત્યે ફરજ નિભાવે. મોકો જોતા સ્નેહા બોલી, માજી, તમે મને મારી ભૂલનો ઠપકો આપી રહ્યા છો. હર પળે મારા માયકાવાળાને તાણા મારો છો, મને ખૂબ ખરાબ લાગે છે. નીલમજી બોલ્યા, હવે તારી પણ જીભ ચાટવા લાગી. જો રહી છે મોટી દીકરી શ્રદ્ધા. તેમણે પોતાની મોટી દીકરી શ્રદ્ધા તરફ જોયું તો શ્રદ્ધા બોલી, હા ભાભી, સાચું કહે છે. હું મારા સાસુ સસરાની સેવા કરું છું, એ લોકો મારાથી ખુશ રહે છે. જો બદલાવ એ મને તાણા મારશે તો મારા માયકે વચ્ચે ખેંચશે તો મને પણ ખરાબ લાગશે, જેમ ભાભીને લાગે છે. ભાભી પણ હર પળે સાસની સેવા કરે છે. તેણે પોતાના તાણા મારો છો તો ક્યારેક તેને ક્યારેક તેનું મોં ખુલશે જ. જેમ આજે દાદી તારા માયકાને તાણું માર્યું તો તમારું મોં ખુલ્યું, તો તો હંમેશા આવી જ નથી, બે દિવસ આવી છો. ભાભી, દરેક વાતે તાણા મારો છો જ્યારે મને સારું નથી લાગતું. તો મેં વિચાર્યું કે ભાભીને કેટલું ખરાબ લાગતું હશે. પછી શુભમ બોલ્યો, માં, છ મહિનાથી મારી આખી પગાર ખર્ચ થાય છે, કારણ કે તમે તો બિનજરૂરથી ખર્ચ કરવા લાગ્યા છો. સ્નેહા ખૂબ કુશળતાથી મારું ઘર અને બજેટ બંને જોઈને ચલાવતી હતી, રિશ્તાઓ પણ નિભાવતી હતી, પણ તમારા માતાને ખર્ચા એ પરેશાન થઈ રહી હતી. તેના માયકેવાળાને પૈસાની કોઈ કમી નથી, એ પણ પોતાની મનમાની કરી શકે છે, પૈસા ઉડાવી શકે છે. આજકાલની વહુઓ જેમ મોલ મૂવી જોવા જાય, જીન્સ ટોપ પહેરે, ફરવા જાય, સહેલીઓ સાથે મોજ મસ્તી કરે, બધું કરી શકે છે. પણ ના, એ બધાની દૂર રહેવાનું ઘર સારી રીતે ચલાવે છે. આ ઘરની એને કેટલી ફિકર છે. માં, હું તો ન ઈચ્છતો હતો કે સાસુ બહુ ઝઘડાલ થાય છે, એટલે મેં દીદીને ફોન કરીને બોલાવ્યા, જેથી દીદી જ્યારે તમારા માયકે તાણું મારશે ત્યારે તને સ્નેહાથી પીડ સમજી શકો. અને દીદીએ જે પણ કર્યું એ બહુ નાટક હતું, તમે સચ્ચાઈનો આપનો સામનો બનાવવા માટે. નીલમજીની નજર દીકરા, વહુ અને દાદીને સન્માનની શરમથી નીચી થઈ ગઈ. તેમણે પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે લાગ્યું કે ખરેખર તેમણે પોતાની વહુનું હૃદય જીતવાનું હતું.
કારણ કે તેમને પણ ખૂબ પીડા થઈ હતી. જ્યારે અમાજી તેના માયકાને આંગળી ઉડાવી તો તેને માયકે રડતા રડતા પોતાના ગળે આવ્યા. તે પોતાની વહુને ગળે લગાવી લે છે અને કહે છે, હવે આ ઘર પોતાની રીતે ચાલશે. હવે તું તને ફક્ત રોકી શકીશ, નહીં ટોકું. શુભમ બોલ્યો, દાદીમાની જય હો. બધા ખડખડાટ હસી પડ્યા. તમને આજની વાર્તા કેવી લાગી? જો પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો.